નમસ્તે મિત્રો, હું છું વિશાખા. સૌથી પહેલાં આપ સૌ દર્શકોને ગુરુ પૂર્ણિમાના દિવસની શુભકામના. આ વિડીયોની અંદર આપણે ગુરુ પૂર્ણિમાની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ કે કેવા ક્ષેત્રોની અંદર ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે, કયા ધર્મમાં ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે અને હિન્દુ ધર્મ સાથે સંબંધિત પૌરાણિક વ્રતકથા શું છે. તો આ સંપૂર્ણ માહિતી તમે મેળવશો એટલે વિડીયોના અંત સુધી તમામ દર્શકો જોવાનું ના ચૂકશો. સૌ પહેલાં હિન્દુ ધર્મમાં જ્ઞાન, પ્રેરણા અને માર્ગદર્શન માટે ગુરુ પૂર્ણિમાનું ઘણું મહત્ત્વ છે. ગુરુ એ હોય છે કે જે આપણને જીવનમાં સાચો માર્ગ દેખાડે છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા અને વેદ પૂર્ણિમાના નામથી પણ જાણવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાનો પર્વ દરેક વર્ષના અષાઢ માસની પૂર્ણિમાની તિથિએ મનાવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એ સંસ્કૃત શબ્દ ગુરુ પૂર્ણિમા પરથી ઉતરી આવ્યો છે. ગુરુ પૂર્ણિમા એક ધાર્મિક તહેવાર છે જે તમામ આધ્યાત્મિક અને શૈક્ષણિક ગુરુઓને આદર આપવા માટે સમર્પિત છે. હિન્દુઓ, જૈનો અને બૌદ્ધો દ્વારા ભારત, નેપાળ અને ભૂટાનમાં તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ અર્થાત જૂન જુલાઈ મહિનામાં પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. તેને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે વેદ વ્યાસના જન્મદિવસને ચિહ્નિત કરે છે. એ ઋષિ, એ વેદવ્યાસ જેમણે મહાભારતના લેખક અને વેદોના સંકલનકર્તા કહેવામાં આવે છે. ગુરુ શબ્દની વ્યુત્પત્તિ. ગુરુ શબ્દ સંસ્કૃત મૂળના શબ્દ ગુ અને રૂ પરથી ઉતરી આવ્યો છે. ગુ અર્થાત અંધકાર અને અજ્ઞાન, રૂ અર્થાત દૂર કરનાર. તેથી ગુરુ એ અંધકાર અથવા અજ્ઞાનને દૂર કરનાર તરીકે ઓળખી શકાય છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ દ્વારા ચિહ્નિત થયેલ છે અને તેમાં ગુરુ અથવા શિક્ષકના માનમાં ધાર્મિક પ્રસંગ ગુરુ પૂજાનો સમાવેશ થઈ શકે છે. ઘણા લોકો ગુરુઓને જીવનનો સૌથી જરૂરી ભાગ માને છે. આ દિવસે શિષ્યો પૂજા કરે છે અથવા તેમના ગુરુને આદર આપે છે. ધાર્મિક મહત્વ હોવા ઉપરાંત આ તહેવાર ભારતીય વિદ્વાનો અને વિદ્વાનો માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. ભારતીય વિદ્વાનો તેમના શિક્ષકોનો આભાર માનીને તેમજ ભૂતકાળના શિક્ષકો અને વિદ્વાનોને યાદ કરી આ દિવસની ઉજવણી કરે છે. બૌદ્ધ સંપ્રદાયમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી. બૌદ્ધ પરંપરા મુજબ આ તહેવાર બુદ્ધના માનમાં બૌદ્ધો દ્વારા ઉજવવામાં આવે છે, જેમણે આ દિવસે પોતાનો પહેલો ઉપદેશ સારનાથ, ઉત્તર પ્રદેશ, ભારત ખાતે આપ્યો હતો. યોગિક પરંપરામાં તે દિવસને પ્રસંગ તરીકે ઉજવવામાં આવે છે જ્યારે શિવ પહેલા ગુરુ બન્યા હતા, કારણ કે તેમણે સપ્તર્ષિઓમાં યોગનું પ્રસારણ શરૂ કર્યું હતું.
જૈન સંપ્રદાયમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી. જૈન પરંપરાઓ અનુસાર ગુરુ પૂર્ણિમાને ટ્રીનોગ ગુહા પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. ટ્રીનોગ ગુહા પૂર્ણિમા, જેમાં વ્યક્તિના વૃક્ષનો ગુહા અને શિક્ષકોનું વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે. આ દિવસે મહાવીરે કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. ગૌતમ સ્વામી નામના તેમના પહેલા શિષ્ય એવં ગણધર બનાવ્યા હતા અને આ રીતે તેઓ પોતે વૃક્ષનો બની ગયા. હિન્દુ પરંપરા મુજબ હિન્દુ વૈદિક પરંપરામાં ગુરુ પૂર્ણિમાના દિવસને ઋષિ વ્યાસના માનમાં ઉજવવામાં આવે છે, જેમને પ્રાચીન હિન્દુ પરંપરાઓમાં સૌથી મહાન ગુરુઓમાંના એક અને ગુરુ શિષ્ય પરંપરાના પ્રતીક તરીકે જોવામાં આવે છે. વ્યાસનો જન્મદિવસ માત્ર ગુરુ પૂર્ણિમાના દિવસે જ થયો હોવાનું માનવામાં આવતું નથી, પરંતુ તેમણે અષાઢ સુદ પૂનમના રોજ બ્રહ્મસૂત્રો લખવાનું પણ શરૂ કર્યું હતું. તેમના પઠન તેમને સમર્પિત છે અને આ દિવસે આયોજન કરવામાં આવતી શાળા કોલેજોમાં ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવવામાં આવે છે. આ તહેવાર હિન્દુ ધર્મની તમામ આધ્યાત્મિક પરંપરાઓ માટે સામાન્ય રીતે ઉજવવામાં આવે છે. તે શિક્ષક પ્રત્યે તેના શિષ્યો દ્વારા કૃતજ્ઞતાની અભિવ્યક્તિ કરવામાં આવે છે અને કેટલાક સ્થાનિક જનતાને પ્રવચન આપવા માટે પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી અને નાટક કરતા હોય છે. ભારતના પાડોશી દેશ નેપાળમાં કેવી રીતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે? ગુરુ પૂર્ણિમાનો દિવસ નેપાળીઓ માટે શિક્ષક દિવસ છે. વિદ્યાર્થીઓ તેમના શિક્ષકોને સ્વાદિષ્ટ વાનગીઓ, માળા અને સ્વદેશી કાપડથી બનેલી ટોપી તરીકે ઓળખાતી ખાસ ટોપી અર્પણ કરે છે. ગુરુ પૂર્ણિમાની વ્રતકથા. પૌરાણિક કથા અનુસાર મહર્ષિ વેદવ્યાસ ભગવાન વિષ્ણુનો અંશ માનવામાં આવે છે. વેદવ્યાસજીની માતાનું નામ સત્યવતી અને પિતાનું નામ ઋષિ પારાશર હતું. મહર્ષિ વેદવ્યાસજીને બાળપણથી જ આધ્યાત્મમાં બહુ જ રુચિ હતી. એકવાર તેમણે પોતાના માતા અને પિતા પાસેથી પ્રભુના દર્શન કરવાની ઈચ્છા પ્રગટ કરી અને વનમાં જઈ તપસ્યા કરવાની અનુમતિ માગી. વેદવ્યાસજીની આ વાત સાંભળી તેમની માતાએ તેમને વન જવાની મનાઈ કરી. માતાની આ વાત સાંભળી વેદવ્યાસજી વન જવાની હઠ કરે છે, ઘણી હઠ કરે છે. અંતે માતા સત્યવતી તેમને આજ્ઞા દે છે. માતાએ કહ્યું કે તને જ્યારે ઘરની યાદ આવે ત્યારે બેટા પાછો આવતો રહેજે. આ સાંભળી વેદવ્યાસજી ઘર તરફથી વન તરફ જઈ કઠોર તપસ્યા કરીને સંસ્કૃત ભાષાનું જ્ઞાન પ્રાપ્ત કરે છે. તેમણે ચાર વેદો, મહાભારત, અઢાર પુરાણ, બ્રહ્મસૂત્રો વગેરેની રચના કરી. લોકોને વેદોનું જ્ઞાન દેવાને કારણે પહેલા ગુરુના રૂપે વેદવ્યાસજીને હરહંમેશ યાદ કરવામાં આવે છે. દર્શકો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને સાથે સાથે આધ્યાત્મિક અને પૌરાણિક માહિતીથી તમે વાકેફ થયા હોય તો હેશટેગ વ્રતકથાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.